પોરબંદરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા હિન્દુ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને માતૃશક્તિ દુર્ગા વાહિની દ્વારા હિન્દુ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં રાજકીય અગ્રણીઓ, વિવિધ સમાજ અને જ્ઞાતિના અગ્રણીઓ અને એક્સ આર્મીમેન સહિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત હિન્દુ સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મુખ્ય આમંત્રિત તરીકે સાધુ સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા હતા, જેના આશીર્વચનથી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. આગેવાનોએ જણાવ્યું હતું કે કાર્યક્રમનો મુખ્ય હેતુ વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થયા તે અને તેના દ્વારા સનાતન ધર્મ માટે જે સંઘર્ષ કરાયો હતો તે લોકો સુધી પહોંચાડવાનો છે. આ પુષ્ટિપૂર્ણ વર્ષમાં હિન્દુત્વની જાગૃતતા અને ધર્મની જાળવણી અર્થે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક જિલ્લામાં હિન્દુ સંમેલનો યોજાઈ રહ્યા છે. હિન્દુ ધર્મ, સંસ્કૃતિ, પરંપરાના રક્ષણ તથા સંવર્ધન માટે વર્ષ ઓગણીસો ચોસઠમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ હતી. આજ સુધીના કાર્યકાળમાં અનેક સફળ આંદોલન તથા જનજાગરણ થકી વિહિપ દ્વારા લવ, લેન્ડ જેહાદ વિરુદ્ધ કાયદા, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતરણ અટકાવવું, ઘરવાપસી, સામાજિક સમરસતા, વનવાસી કલ્યાણ, સેવા, બાલ સંસ્કાર જેવા અનેક કાર્યો સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. આજે પણ બત્રીસ દેશોમાં ત્રેસઠ હજાર કરતાં વધુ સમિતિઓ અને સાતસો જેટલા પૂર્ણકાલીન કાર્યકર્તાઓના માધ્યમથી ચાલતી વિહિપ એ વિશ્વના દરેક હિન્દુત્વનું પોતાનું સંગઠન છે. કાર્યક્રમમાં બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
आप सामने विराजमान हैं, अब आप क्या करेंगे? कहीं सौ वोट हो, कहीं दो वोट हो तो क्या किया जाएगा? ये ना हो कल की परिस्थिति चींटी कमाए और टिड्डा खाए। तो ये हमारे अपने हाथ में है, क्योंकि भविष्य में क्या होगा, भूतकाल बीत चुका है, भूतकाल की परिस्थिति से शिक्षा लेकर के भविष्य का निर्माण कर ले, वही मनुष्यता है। भूतकाल बड़ा कलुषित भी रहा है और गौरवमय भी रहा है, और एक तरफ से नहीं अनेक तरफ से हिंदू धर्म में कुठाराघात है। कहीं शास्त्रों की गलत व्याख्या प्रस्तुत करके, एक अच्छे विद्वान संत ने कहा है, अगर आपके घर में चूहे हो जाएं तो आपके पास तीन ही उपाय होंगे सामान्य। मैं ये ना कह सके हमारे पूर्वज कुछ नहीं किए, इसलिए जाग चेतता नर सदा सुखी। जो समय है वो समय वर्तमान हमारे हाथ में है। भूतकाल में जो भूल हुई है या जो।
સમર્પણનો ભાવ જ્યારે હશે ત્યારે સમગ્ર હિન્દુ સમાજ જે છે એ એકતાને બંધાશે.
એની શરૂઆત આપણે જ કરવી પડશે. ત્યાં સુધી આપણે જે સમાજને પછાત ગણીએ છીએ, વનવાસી જેને આપણે માનીએ છીએ, આદિવાસી જેને માનીએ છીએ, એનું માન સન્માન આપણે જ એને પાછું અપાવવું પડશે. ત્યારે હિન્દુ સમાજ એક થશે. કોઈ પણ હિન્દુ સમાજનો અંગ જે છે એ જ્યારે અન્ય ધર્મમાં જાય છે ત્યારે હિન્દુ સમાજનો એક વ્યક્તિ ઓછો નથી થતો, પણ આપણો એક દુશ્મન વધે છે. એટલે આપણે એક તો આપણે વ્યક્તિ આપણે ખોઈ છે ને આપણો દુશ્મન વધારી છે આપણે. તો એનું કારણ શું છે? એનું કારણ ઘણી વખત આપણે માનતા એ છીએ કે લોકો ચર્ચમાં જાય છે, રોકીએ છીએ, આપણે ના પાડી છીએ. એ ના પાડવાથી તો એ કે ચર્ચ બંધ નથી થવાનું, એનું કારણ શોધવું પડશે કે ચર્ચમાં શા માટે લોકો જાય છે, શું કારણ છે, એની શું જરૂર છે ચર્ચમાં જવાની? લોભ લાલચ ક્રિશ્ચન લોકો આપે છે, શું લોભ લાલચ આપે છે? તો એ આપણા સમાજના લોકો છે, એની પૂર્તતા આપણે પૂરી કરવી જોઈએ. જે પણ કમી છે, જે પણ ધુરાશ છે, ધર્મનો છે, ભક્તિનો છે કે અને બીજી લાલચ છે, તો એની પૂર્તતા આપણે કરવી પડશે. ત્યારે એ ચર્ચમાં જવાથી રોકશે, રોકાશે. તો ધર્મ પરિવર્તન ન થાય જે ધર્મનું, એની ચિંતા આપણે કરવી પડશે. જેટલા બી આપણે અહીંયા ચર્ચો ચાલે છે, તો ચર્ચોમાં જેટલા બી લોકો જાય છે એનું આપણે સર્વે કરવું પડશે, કારણ શોધવું પડશે, ત્યારે બધા લોકો રોકાશે. બીજું એક છે કે પરિવાર પ્રબોધન. અત્યારે કુટુંબો નાના નાના થતા જાય છે, તો આપણે નક્કી કરવું પડશે કમસે કમ આપણા ઘરમાં જેટલા લોકો રહે છે એક સમયનું ભોજન બધા સાથે લેવાનું, ભોજન સાથે લેવાની વાત આવે, અઠવાડિયામાં એક વખત ઘરમાં સત્સંગ કરવાની વાત આવે, તો આ પ્રકારના અગર આપણો ઘરમાં વ્યવહાર થશે તો આપણું કુટુંબ જ્યારે તૂટશે નહીં. કુટુંબ આપણે સાચવવાના છે આપણે, એના માટેનો એક આ વિષય બધો ચાલે છે. એમ કે એક વિષય છે સમાજમાં જે આપણે વડદાદા માની છે, આપણે વાનરમાં બી ભગવાન આપણે જોયું છે. તો આ બધા જે સંસ્કૃતિ જે છે આપણી, પર્યાવરણ સંસ્કૃતિ આપણી જે છે, પર્વતને પણ પૂજીએ છીએ આપણે, સાપને પણ આપણે દૂધ પીવડાવીએ છીએ, નાગપંચમી મનાવીએ છીએ આપણે. તો સમગ્ર સૃષ્ટિ છે, એ સૃષ્ટિનું રક્ષણ કોણ કરશે? એ હિન્દુ સમાજ જ કરશે. આપણને ખબર છે કે ગૌશાળા અગર ચલાવશે તો હિન્દુ સમાજના લોકો ચલાવશે, અન્ય ધર્મના કોઈ લોકો ગૌશાળાની ચિંતા નથી કરવાના, ગાયોનો કચારો નથી કરવા નાખવાના, ચબૂતરા કોઈ ધર્મના લોકો નથી બનાવવાના. એ એક જ હિન્દુ સમાજ છે જે પંખીની પણ ચિંતા છે, કીડીને કીડિયારું પૂરે છે, એની.
પણ ચિંતા હિન્દુ સમાજ કરે છે. આ પૂરી સૃષ્ટિ અંદર અગર છે તો હિન્દુ ધર્મ છે તો પૂરી સૃષ્ટિ જીવન રહેવાની છે.
एक गर्भ से पैदा होने वाले दो भाई बड़ी मुश्किल से इस धरा पर आते हैं। बड़ी मुश्किल होता है तो कोई एक गर्भ से निकल करके भाई बनता है। आज भाई को भाई से नहीं बनता है। घटनाएं तो इतनी आती है कि कोई मर्डर करा देता है। क्या कमा रहे हो आप? एक छोटी सी चिड़िया से सीख लो तो अपनी संस्कृति को रक्षा किए हुए है महाराज। शाम होते ही अपने घोंसले में चली जाती है, आप कितना दाना डाल लो नहीं चुगती है वो, ना अपने लिए कोई संग्रह करती है, सवेरे फिर काम में लग जाती है। अगर आपने घर बना लिया है तो कौन सा बड़ा काम कर दिया, ये तो घर चिड़िया भी बना लेती है अपने लिए। बोले श्रीमन नारायण भगवान की। तो आप सबसे मेरा आग्रह है कि केवल जयकारा लगाना ही हिंदू होना नहीं है, अपनी संस्कृति को संभाल कर अपने हृदय में संजोइए। आप बहुत बड़े भक्त हैं ये आप जानते हैं, पर आप बहुत बड़े भक्त हैं ये दिखना चाहिए। अगर तुम जिंदा हो तो जिंदा दिखना चाहिए। चलना जिंदा होना नहीं, केवल सांसें चल रही हो तो भाती की भी चलती है। केवल सांसें चलना जिंदा होना नहीं, जिंदा हो तो जिंदा दिखना चाहिए। और इस बात से मैं अपनी वाणी को आचार्य जनों के चरणों में समर्पित करते हुए, भगवान श्रीमन नारायण के चरणों में समर्पित करते हुए विश्राम देता हूं। और आप सबसे एक पुरजोर पूरे मन से भगवान का जयकारा, जय जय श्री राम। और कितने लोग कल से शिखा चुंडी के लिए बारे में सोचेंगे? हाथ ऊपर कर भाई।
जय શ્રી રામ. જય. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સાઠ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે આપણે હિન્દુ સંમેલન રાખેલું હતું, જેમાં પોરબંદરમાં સાધુ સંતો, મહંતો, જ્ઞાતિ આગેવાનો અને રાજકીય આગેવાનો બધા હાજરી આપી અને હિન્દુ સંમેલન અમે કાર્યક્રમ યોજેલો, જેમાં આપણે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ શું કાર્યો કરે છે અને આવનારા સમયમાં કેવા કાર્યો કરવાના છે એ બધી માહિતી આપી.
બોલો, હજી વાર બોલાવો.
અમારા વક્તા દેવજીભાઈ સૌરાષ્ટ્ર પ્રાંતના સહમંત્રી હતા, એમનું વક્તવ્ય હતું, પ્રવચન હતું અને આખા સમાજને બૌદ્ધિક આપેલું. માતૃશક્તિ દુર્ગા વાહિની એ બધા અમારી સાથે રહી છે.
જય જય શ્રી રામ. શ્રી રામ. માતા કી. માતા કી. માતા કી.